ભાવનગર લાકડિયા પુલ પાસે પેરોલ ફર્લો સ્કવોડના સ્ટાફે બાતમીના આધારે બે મહિલાઓને અટકાવીને તેમની પાસે રહેલા થેલાઓની તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂની 144 બોટલ મળી આવતા જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ અને રૂપાબેન પ્રકાશભાઈ પરમારને રૂપિયા 30,240ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.
રેડી છે ને? હું જોતો નથી. હવે મોડું થાય પછી હવે આ ક્યાં?
તો ભૂલ ચૂક લેવી જોઈએ ડોક્ટરે.
ભૂલ ચૂક નહીં. નંબર લઈ ગયા તમે? રેડી છે ને? હું જોતો નથી. હવે મોડું થાય પછી હવે આ ક્યાં?
તો ભૂલ ચૂક લેવી જોઈએ.